જય હિન્દ ખેડૂત મિત્રો, Sonalika Di ત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. Sonalika Di ત્રીસ, ટાયર સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ઓછું ફરેલું ટ્રેક્ટર આમિરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. મોડલ બે હજાર ત્રેવીસ. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પંચોતેર હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર આણંદ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક આમિરભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે આમિરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.